વડોદરા સહિત સમગ્ર ગુજરાત અને દેશ વિદેશમાં લોકો જ્યાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને ઉત્સાહભેર ઉજવી રહ્યા છે, ત્યારે વડોદરાની ટીમ ગબ્બરે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ સ્નેહ, સેવા અને સંસ્કારની અનોખી ઉજવણી કરી. છેલ્લા સતત નવ વર્ષથી ટીમ ગબ્બર દ્વારા ગંગા સ્વરૂપ બહેનો અને વૃદ્ધ ગરીબ બાઓ સાથે માનવ સેવા દ્વારા થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ આ પરંપરાને આગળ વધારતા કમાટી બાગ ગાર્ડન ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાની ટીમ ગબ્બર દ્વારા થર્ટી ફર્સ્ટના દિવસે માનવ સેવાનો સરાહનીય કાર્યક્રમ યોજાયો. બપોરે સાડા અગિયાર કલાકે જલારામનગર વુડા સર્કલ પાસેથી ગંગા સ્વરૂપ બહેનો તથા વૃદ્ધ ગરીબ બાઓને કમાટી બાગ ગાર્ડન ખાતે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે બપોરે સાડા બાર કલાકે તમામ મહિલાઓ માટે સ્વદેશી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે તમામ બહેનોને સાડી ભેટ આપવામાં આવી અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવ્યા. ટીમ ગબ્બરના કૃણાલ પટેલ, કમલેશ પરમાર તથા તેમની મિત્ર મંડળે હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. નવા વર્ષની ઉજવણીને મફત મોજ મસ્તી નહીં, પરંતુ માનવતા અને સેવા સાથે ઉજવવાનો સંદેશ ટીમ ગબ્બરે આપ્યો.
ભાઈ, સેવાની સાથે આજે ખાસ જોડાયા.
ચોક્કસથી વડોદરા શહેરમાં ટીમ ગબ્બર સતત નવ વર્ષથી સેવાકીય કાર્ય કરી રહી છે. અલગ અલગ રીતે અલગ અલગ કોન્સેપ્ટ પર અમે લોકો સેવા કરી રહ્યા છે, પરંતુ થર્ટી ફર્સ્ટ એટલે કે જે લોકો માતા પિતાને ફરવા ફરવા માટે નથી લઈ જતા, લોકો પોતાના પરિવાર સાથે એન્જોય તો કરે છે પરંતુ ખોટા ખર્ચ કરતા હોય છે, ત્યારે અમે ટીમ ગબ્બર એક સંકલ્પ લીધો હતો કે જે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં, સ્લમ વિસ્તારોમાં રહેતા જે ગંગા સ્વરૂપ બા છે, સાથે સાથે સિનિયર સિટીઝનો મહિલાઓ છે, તેઓને એમની સાથે અમે એક આયોજન રાખીએ છીએ કે ભાઈ તેઓને તે થર્ટી ફર્સ્ટના દિવસે તેઓને જમણવાર કરી સાથે સાથે તેઓને હરવા ફરવા માટે લઈ જઈએ છીએ અને એમને સાડી ભેટ આપી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ. એટલે અમે યુવા પેઢીને પણ એક અપીલ કરીએ છીએ કે આવનારા દિવસોમાં પણ આ જ રીતે સેવા અમારી ચાલુ રહેશે અને તમારા વિસ્તારમાં પણ આ રીતની જો સેવા થતી હોય તો ચોક્કસથી આપ પણ સેવા કરી શકો છો.
Thank you.
મકસદ એ જ છે કે ભાઈ થર્ટી ફર્સ્ટનું જે આખા સમગ્ર વિશ્વમાં સેલિબ્રેશન થાય છે, પરંતુ છેલ્લા નવ વર્ષથી અમે આ રીતે સેલિબ્રેટ કરીએ છીએ કે વડોદરા શહેરના સ્લમ વિસ્તારમાંથી અલગ અલગ જે ઘરડા બા હોય છે, સાથે સાથે ગંગા સ્વરૂપ બા હોય છે, એમને લાવીને અમે લોકો જમવાનું જમાડીએ, સાથે સાથે ગિફ્ટમાં એક સાડી આપીએ છીએ. અને અપીલ એ જ છે યુવાઓને કે આપ આગળ આવો. સમાજમાં ઘણા આવા લોકો છે જે ખરેખર જરૂરિયાતમંદ છે અને એમના ચહેરા પર સ્મિત લાવવાનો આપણો પ્રયત્ન છે. અને જે વિશ્વમાં અત્યારે લોકો થર્ટી ફર્સ્ટ કઈ રીતના ઉજવે છે આપણને બધાને જ ખબર છે, પરંતુ આ રીતે પણ તમે થર્ટી ફર્સ્ટ ઉજવી શકો છો અને બીજાના ચહેરા પર ખુશી લાવી શકો છો.
ખાસ બીજો મકસદ શું હતો કે આપ આંખોના આંસુ પણ લૂછો છો?
મકસદ એ છે કે ભાઈ બીજાના ચહેરા, આપણે પોતાના માટે તો ઘણું કરીએ છીએ, પરંતુ બીજાના માટે કરવું એ બહુ મોટો વિષય છે. તો પ્રયત્ન એ છે કે ભાઈ સમાજમાં જે ઘણા લોકો છે જેમના ચહેરા પર ખુશી નથી હોતી, આપણો પ્રયત્ન એ છે કે ભાઈ ખુશી લાવી, અને એ ખુશી લાવવા માટે છેલ્લા નવ વર્ષથી અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને હજુ પણ આવતા વર્ષે આ રીતે જ અમે ટીમ ગબ્બર તરફથી સેવાનું કાર્ય ચાલુ રાખીશું.
ઓકે.
Mahendra Solanki, Divyang news, Vadodara.